અને હું તો કહું છું કે ભગવત આવા ગુરુ ભગવંતોના શરણમાં જાઓ તો એક જ માગજો કે કંઈક અમારું કલ્યાણ થાય. આ બધું લેણે દેણે ભલે આ ઋણ સંબંધે આવી મળ્યા સુતવિત દારા દેહ, લેવા દેવા જ્યારે મટે માર્ગ લાગે તે. સજ્જનો, આ તો લેણે દેણે ભેળતે અમારો મહારાજ સાહેબને કંઈક કંઈક દેહનો નાતો છે. આજ ખને આ પડે અત્યારે વર્તમાન સમય અત્યારે સંયોગ મળ્યો, પણ જ્યારે લેણ દેણ આ તો પરદેશી પંછીડે ક્યાં ઉડી જવાનું. એટલે કહેવાનો અર્થ થોડું વિચારજો. તમે તો સદભાગી છો. આપણા કલ્પસૂત્રમાં શું કીધું છે થોડું ધ્યાન તો આલો. નવકાર મંત્રનો એક એક મંત્રનો અર્થઘટન તો કરો. પણ મારા સાહેબે કે આટલા મંત્ર કહે કરો, પણ આજે કે કોઈ ખબર નહીં પડી. દેરાસરમાં પૂજા પણ ખબર ન પડી. કારણ આપણું મન બહાર છે, શરીર પૂજામાં છે. અરે સજ્જનો, આ પ્રતિમા આ જડ પ્રતિમાઓ દેખીને જો આપણને આનંદ થતો, આવા પ્રત્યક્ષ સંતો હોય તો કેમ આપણને આનંદ ન થાય? કોઈ મહાપુરુષની પ્રતિમામાં દર્શન કરીએ તો પણ ભાવ વિભોર થઈએ. તાર પ્રત્યક્ષ જો સંત ત્યાં બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રિય સંત મળે. મેં તો એવું નક્કી કર્યું, કદાચ ખાતાનો જીવ હોય ને, સંતના ઉપદેશ તો કલ્યાણ થાય છે, સંતના દર્શનથી જીવ માત્રનું કલ્યાણ થાય છે, જેને સાચી શ્રદ્ધા છે. બાકી જીવવાનું થોડું જંજાળ ગણાશે. કોઈ ભાંગઝાડમાં પડ્યા કરતાં આપણું તન સે સેવા કીજીએ. તન એટલે તન સે સેવા કીજીએ, મન સે ભરો વિચાર, અને ધન સે એ સંસારમાં કીજીએ ઉપકાર. આજ આપણા આ ધરતી ઉપર કઈ યુગોમાં કઈ મહાપુરુષો આવ્યા, કઈ યુગ ચાલ્યા, કઈ સમય ચાલ્યા, કઈ ચાલ્યું. ડગી છે ધરતી એક, સૂર્ય એક, ચંદ્ર એક, પવન એક, આ બધા પાંચ પછી તો આપણા શરીર અલગ છે. બધા જીવો છો નાથી? શાનાથી જીવો છો? શ્વાસથી. બધાનો શ્વાસ એક કે બે? શ્વાસ એક, વિશ્વાસ એક. શ્વાસ છે આ તમારો દેહ, વિશ્વાસ છે પરમાત્મા. કણ કણ મેં ભગવાન દેખો, એટલે બધો મોખો મળશે. આ મનુષ્ય દેહ નહીં મળ્યો, બધું મળશે, આ મોખો નહીં મળે. અને હવે તો કદાચ આ વિજ્ઞાન અત્યારે ઘણું ચાલુ થયું છે ને, મેં તો હમણાં કોઈ કહેતો હતો કે બાપુ મારા શરીર સારું નથી રહેતું. કીધું ભાઈ વિજ્ઞાનવાળાને કહો કંઈક એવી મોટી ફેક્ટરી બનાવે કે 50-60 વર્ષનો 20 વર્ષનો થઈને બહાર આવે. ટેડી બોડી બદલવાની વિજ્ઞાનને કહો, અલા આ મારા વાલા આ કંપની કઈ છે, થોડો વિચાર તો કરો. તમારા ભાગ્ય પ્રમાણે તમને સુખ દુઃખ લાભ હાનિ જશ અપયશ મળી જશે. તમારું જમા હશે તો જ મળશે, બાકી ગમે એટલા પ્રયાસ કરો પણ સાચામાં સાચી મૂડી તો આપણને મળી ગઈ છે કે આવી આંખ ક્યાં મળે, આવા કાન મળે? એક એક જે અવયવ મારે નાતે પ્રદાન કર્યા ક્યાં મળશે? આ પૂરી ધરતીની સંપત્તિ ખર્ચી નાખો, માનવ દેહ મળશે?
આવો મોકો મળ્યો, આવું સંતોનું સાનિધ્ય મળ્યું, અને જો હવે આપણે પાછા રહ્યા તો સમજો કે આ કોક ઓલા ખાતાનો જીવ નથી. કંઈક હજી એના પર કર્મનો આવરણ છે, એક આવરણનો આવરણ હટશે. આ સાધુઓને દેખી કેટલો, હે, કેટલી ઉંમર થાય? 22. તમે વિચાર તો કરો, આના દર્શન કરી કંઈક લક્ષણ તો શીખો. 22 વર્ષની યુવાન છે અત્યારે મોક્ષને પંથે ચાલી ગયો. અને તમે 22 વર્ષની ઉંમરે શું કર્યું બધાએ? શું કર્યું તમે? તમારો ઘોડો ક્યાં ખેલ્યો તમે? એમના તમારા શરીરમાં ફેર શું છે? એ સોનાનું, ચાંદીનું, કોઈક ધાતુનો છે? આ કેમ એમને કે તમે બસ, તમે કેમ હજી ખૂંચતા ફરો છો? આ પૂર્વ જન્મ ખાતાનો જીવ છે. મંજિલ કાપીને ટોચે પહોંચ્યો તો હવે થોડી મંજિલ કાપીને ગુરુવરનું શરણ મળી ગયું. મોક્ષ પછી નથી મળતો, સંતનું શરણું એ જ મોક્ષ છે. મોહનો ક્ષય કરો એમનો મોક્ષ ઘટ ભીતરમાં એ જ રમી રહ્યો છે. હવે કોનાથી બગાડવું, કોનું બધાનું શ્રેય કરવું, બધાનું શ્રેય કરવું, બધાનું સારું, આવી ભાવના એ જ મોક્ષ છે. એટલે ખૂબ ખૂબ આનંદ કહેવાય. એ વાતોને તો કોઈ આખું કહો તો ગ્રંથ બનાવી દઈએ, પણ ખૂબ હું તો ક્યાં દેખીએ ને, જ્યાં સંત દેખીએ ને, કોઈ જતો હોય ને કોઈ માર્ગમાં વિચરણ કરતો સાધુ મળે તો હું ખરેખર ભીતરથી મારા સાહેબ વંદન કરું. હે વિશ્વના કોઈ ઉચ્ચ કોટીના આત્મા, દેહથી તો રૂબરૂ મુલાકાત નથી, પણ એની તપસ્યાને, એના ત્યાગને હું હેડતો વંદન કરું આ રોડ ઉપર. હમણાં 4-5 દાડા નહીં પણ લગભગ આ આપણે ચતુર્માસ પહેલાં કરબોણમાં અપાશ્રી છે અને નારોલીથી કોઈ સાધ્વીજી વિહાર કરી અને જગ્યાના કપાટ, હું જગ્યામાં ગૌ માતા 700-800 છે, 150-200 શ્વાન છે, મને બધા ભગવાન જ દેખાય. એટલે જેવું મેં ગેટ ખોલ્યો તો સાધ્વીજીના મને દર્શન થયા. જ્યાં અંધારું હતું પૂરો, પણ મને એમ કે મેં જય જિનેન્દ્ર કર્યું, મને જય જિનેન્દ્ર કર્યું. આજ આપણે દિવાળી મનાવી. એટલે સદભાગ્ય કે જેને સંતનું સાનિધ્ય મળે. એટલે હું પણ તમને અપીલ કરું, જ્યારે તમારા સમયમાંથી સમય, સમયમાંથી સમય, જ્યારે જ્યારે મળે ત્યારે મહારાજ સાહેબનું વ્યાખ્યાન સાંભળજો, એમના સાનિધ્યમાં રહેજો. એ જે સંતો શાન કરે, સંતો પાસે બીજું કંઈ નથી કે તમારી માયા મૂડી વધારવી, તમને અબજોપતિ બનાવે સંતનું સાનિધ્ય. સંતો તો ફેંકીને ત્યાગી થઈ ગયા, પણ તમારું મનુષ્ય જીવન તમને જન્મ જન્મની પૂંજી પાછી અર્પણ કરે એ સંત. કરોડપતિ નહીં પણ કરોડપતિ શું, આ ચાહે કુબેરનો ભંડારી હોય પણ આ ત્યાં આગળ તુચ્છ છે, એ માયાના કીડા છે.
એટલે આવા વંદન કેને, મારું વંદન ત્યાગને. જન જનની સેવામાં લાગે છે, જીવ જીવની સેવામાં લાગે છે. એ લૂંટાય છે પણ બીજાનું સારું કરે છે, એ દુઃખી થાય બીજાનું આશ્રિત બને છે. એવા એ પૂજ્ય ચરણોને હું તો ખૂબ ખૂબ વંદન કરું. એટલે 15 દાડા પહેલાં અમારા કરમણના પેલા મહેન્દ્રભાઈએ મને ફોન કર્યો હતો, પણ પછી હું રાહ જોતો હતો, મેં કંઈ કંઈ વ્યવસ્થા થાય ફેરે ફોન મળે તો આપણે વિચારીએ. પણ જ્યારથી મેં વાત સાંભળી હતી કે પેપરાલમાં ગુરુ ભગવંતોનું ચતુર્માસ થાય, ત્યારથી હું ખરેખર આમ આનંદ થયા કે હવે આપણો ભય મટ્યો, કારણ કે આપણા સાનિધ્યમાં સંતો ચોમાસું કરી રહ્યા છે. અહીંથી બધા 40 કિલોમીટર થતું હોય, આ સંત બેઠા ત્યાં કોઈ આધિ વ્યાધિ ઉપાધિ આવતી નથી. પણ ફેરે કાલે બપોરે સેવામાં જ હતો, સારું આ ચતુર્માસનો સમય પણ બે દાડા છે અને આપણે હવે દિવાળી તો પડી, પણ આ દેવ દિવાળી, દિવાળી કરતાં દેવ દિવાળી મહાન. અને દેવ દિવાળી ક્યારે? અમારે ભજનમાં એક આવે કે ગુરુના ચરણોમાં મારે કાયમ દિવાળી, કદીએ ન દેખી સંતો રેણ અંધારી. જેને સંતનું સાનિધ્ય મળે એને કોઈ દી હોળી નથી હોતી, કાયમ દિવાળી. કોઈ દી અમાવાસ્યા નથી, સદાય પૂનમ જ હોય. એટલે તમે અહીં ત્યાં શ્રાવક ભાઈઓ કેટલા છો? ઓછા હશો ટ્રસ્ટીગણ.
ના ના સાહેબ.
પણ ધાર ધાર સંતનું સાનિધ્ય સેવતા રહેજો.
હા.
અને એવું ગ્રસ્ત આશ્રમ ધન્ય બનાવો કે ત્યાં પાછા આવા તેજસ્વી હિરલા પાકે. અને જે પરિવાર ધન્યવાદ, જે પરિવારમાં દીક્ષા સાધુ સંન્યાસી બને. અમારે એક નરસિંહ મહેતાનું ભજનમાં કે કુળ 71 તાર્યા. જે પરિવારમાં કોઈ સંત સાધ્વીજી સંત બની જાય ને, શાસ્ત્ર સંતો પ્રમાણ કે 71 પેઢીનો ઉદ્ધાર થાય. 71 પેઢીનો ઉદ્ધાર, આ એક મર્મભરી વાણી છે. બાકી કલ્યાણ કલ્યાણ કલ્યાણ. એટલે આ કેના માટે હેરાન થાવ છો? આ જિંદગી કેટલી છે? ક્ષણભંગુર બાપુ. આશા લાંબી જીવન ટૂંકું, આશાઓ લાંબી જીવન ટૂંકું, માથે કાલ કરાલ, કરવાનો તે આજે કરો, કોણે દેખી કાલ? કાલ દેખી છે? તો બસ તૈયારી કરો, તૈયારી કરો. જાના જરૂર, મંજિલ દૂર છે, મંજિલ ટૂંકી કરી નાખો. મનુષ્ય જીવન સાર્થક કરી નાખો. ગયા જન્મે તમે કોણ તો તમને ખબર છે? આવતો જન્મ ક્યાં થશે ખબર છે? સાનિધ્ય પ્રાપ્ત કરી લો, બેડો પાર. તો ખૂબ કરો, અમે પણ આનંદ થઈએ. ગુરુ તપોમૂર્તિઓનું દર્શન કરવાથી આપણું કલ્યાણ થઈ જાય. દરેકના ઘરમાં સર્વેશ્વર ભગવાન બિરાજમાન છે. આ ધરતી પર દરેક જીવાત્માઓ મહાન છે, કોઈ નાનો. આમ દરેક જીવાત્માઓના અમારા વંદન. એ ઈશ્વરનો જ અંશ છે.